નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. જે દેશની સાઠ ટકા વસ્તી કૃષિ આધારિત હોય એ ખેડૂતોને પોતાની માંગ લઈને રસ્તા ઉપર ચક્કા જામ કરવા પડે, આંદોલનો કરવા પડે, પરિપત્રો આપવા પડે અને પછી સરકારના કાન ચમકે છે. કાન ચમકે છે એ પણ કેવી રીતે કે એ પ્રશ્નનું હલ નથી થતું. એ પછી અગિયાર ગામનો હુડાનો પ્રશ્ન હોય કે પછી હળવદના ખેડૂતોનો હોય કે કચ્છના ખેડૂતોનો પ્રશ્ન હોય. હુડામાં શું થયું? અગિયાર ગામના ખેડૂતોએ સાથે મળી અને વિરોધ કર્યો તો હુડા થોડા સમય માટે સ્થગિત કરી દેવામાં આવ્યું અને જાહેરાત પણ કરી દેવામાં આવી કે ખેડૂતોમાં હવે શાંતિ છે, ખેડૂતોમાં ખુશીનો માહોલ છે કે હુડા જે છે તે સ્થગિત કરી દેવામાં આવ્યું. પણ શું સ્થગિત આ શબ્દ વિચારવા જેવો છે કે શું સ્થગિત એ પ્રશ્નનો હલ છે? જ્યારે જ્યારે ખેડૂતો અવાજ ઉઠાવે છે અથવા તો ગાંધીનગર સુધી જવાની તૈયારી બતાવે છે, કોઈ પણ આંદોલન મજબૂત થાય તો એને તરત દામી દેવામાં આવે છે. અને ખેડૂતો હવે જાગૃત થઈ રહ્યા છે, ગામડે ગામડેથી અવાજ ઉઠી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક હવે રાજકીય પાર્ટીઓ ઉપર ખેડૂતોને વિશ્વાસ ન હોય એવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. એવું એટલા માટે કહી રહી છું કે રાજકોટથી આશરે દસ પંદર કિલોમીટર દૂર રંગુમાનું મંદિર છે અને અહીંયા ખેડૂતો ભેગા થયા છે. ખેડૂતો એટલા માટે ભેગા થયા છે અને બિન રાજકીય રીતે એક સભાનું આયોજન કર્યું છે. કોઈ રાજકીય પક્ષને અહીં એન્ટ્રી નથી, કારણ કે ખેડૂત એવું ઈચ્છે છે કે અમારી લડાઈ છે ને અમારે જાતે લડવાની છે. અમને નથી લાગતું કે રાજકીય પાર્ટીઓ આનું નિરાકરણ લઈ આવી શકે. સીધા ખેડૂતોને જ પૂછીએ કે આજે જે સભાનું આયોજન થયું હતું શા માટે, કઈ રીતે અને શું પ્રશ્નો છે તમારા?
હવે આજે તારીખ વીસ બાર બે હજાર પચીસ, સમય બપોરે બેથી છની આપણે પોલીસ કમિશનર સમક્ષ મંજૂરી મેળવેલ છે. રાજકોટ ભાવનગર હાઈવે રંગૂન માતાજીનું મંદિર હોય ત્યાં અમે ખેડૂત કાર્યકરો અહીંયા પધાર્યા હોય. અમારું અહીંયા મિટિંગ કરવાનું એક ચિંતન શિબિર ખેડૂતની યોજેલ હોય, એમાં અમારો એક માંગણી છે સરકાર સમક્ષ કે અમારે અમારો માલ અમારો ભાવ. હું બેન વાત કરું આપણા માધ્યમથી કે ખરેખર જે દસ વર્ષ પહેલાં જે ભાવ મળતા અમને, એ ભાવ અત્યારે અમને નથી મળતા. અને જે ટેકાના ભાવ આપે છે એ એક, હું તો એમ કહું છું કે ભ્રષ્ટાચાર કરવાની એક યોજના છે. ખેડૂતોને એમાં કોઈ ફાયદો નથી. ખેડૂતોને મોંઘવારીના લેવલમાં તો એક ખાંડી મગફળી એક તોલું સોનું એ પ્રમાણે તો જાજા ભાવ થાય. એક ખાંડી મગફળી એક તોલું સોનું એ પ્રમાણે સાત ખાંડી મગફળી, સાત ખાંડી એટલે એકસો ને ચાલીસ મણ સામે એક તોલું સોનું આવે. તો ખેડૂતો કેવી રીતે આ મોંઘવારીમાં ટકી શકે? એથી વિશેષ દસ વર્ષ પહેલાં હું વાત કરું કે મગફળીના બારસો પચાસ મળતા, કપાસના પંદરસો મળતા, ઘઉંના પાંચસો પચાસ મળતા, એવી રીતે ટોટલી ખેત ઉત્પાદન જણસીના ભાવ અમને મળતા. તો એ ભાવમાં વધારો નથી થયો.
એમણમ ભાવ છે, નીચા છે. તો હકીકતમાં જી હું વાત કરું કે ટ્રેક્ટરની અમે ખરીદી, મેં ખુદ બે હજાર અગિયારમાં સાડા ત્રણ લાખનું મેસી એકતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર સાડા ત્રણ લાખમાં ખરીદ્યું, તેના અત્યારે સાડા સાત આઠ લાખ થયા. એ જ વર્ષે ટુ વ્હીલ બાઇક હોન્ડા પિસ્તાલીસ હજારની ખરીદી, તો એના નેવું નેવુંથી એક લાખ થયા. એ પ્રમાણે પેટ્રોલ ડીઝલ સાઠ પાસઠની આસપાસ હતું, એના સો થયા. એ પ્રમાણે ખેત ઉત્પા ખેત ઉત્પાદન જણસી સિવાય ટોટલી જંતુનાશક દવા, ખાતર, મહેનત, મજૂરી તમામ ચીજ વસ્તુના ભાવ બમણાથી તમણા થયા છે. તો અમારી અહીંયા જે આ ચિંતન મિટિંગ હતી એમાં અમે એક લેખિત રજૂઆત પણ અમે સરકારને કરવાના છીએ કે આ મોંઘવારીના લેવલમાં ભાવ તો જાજા થાય, પણ જે આ એક દશકામાં જે ડબલ ભાવ થયા છે એ પ્રમાણે મગફળીના પચીસો, કપાસના ત્રણ હજાર, ઘઉંના અગિયારસો, એવી રીતે ટોટલી ખેત ઉત્પાદન જણસીના ભાવ જે અત્યારે છે એના ડબલ થાય તો અમારે સરકારનું કાંઈ પણ જોતું નથી. મફત સહાયો જે આપે છે બે હજાર પીએમ સહાય યોજના, એ યોજના અમને ભિખારી અને બરબાદ કરવાની એક યોજના છે, અમને ખબર છે. પણ ખેડૂતોની એકતા નથી એટલે સરકાર કાંઈ પણ માંથી જાહેરાત કરે કે સરકાર આ આ માટે કાંઈ આયોજન કરે છે એટલે ખેડૂતો ફોર્મ ભરવા તૈયાર થઈ જાય છે. આપણા માધ્યમથી હું ગુજરાતભરના ખેડૂતોને કહું છું કે ભાઈ ભાવ મેળવવા માટે રસ્તો કાઢો. આ બટકું સહાય અને આ ટેકાના ભાવની યોજનાથી આપણે બે પાંદડે થવાના નથી. એટલે ખરેખર મોંઘવારીના લેવલમાં જે ભાવ આપણે મેળવવા માટે જે મિટિંગ છે, તો અહીંથી અમે આહવાન કર્યું છે કે એક ખેડૂત પાંચસો ખેડૂતને જાગૃત કરે. સૌ પોતાના સગા સંબંધીને હું મારી વાત કરું કે હમણાં ટૂંક સમયમાં જ મારી ઘરે પ્રસંગ છે, તો અમે આઠસોથી હજાર મહેમાનોને આમંત્રિત કરવાના છીએ. તો હું પ્રસંગમાં પણ અહીંયા વાત કરીશ, મારી ઘરે પ્રસંગ હશે અહીંયા પણ હું ચર્ચા કરીશ કે આપણે બધાએ હવે આ મોંઘવારીના લેવલમાં ભાવ મેળવવા માટે ધ્યાન દોરવાનું છે. કારણ કે મારા ટોટલી સગા સંબંધી ખેતી આધારિત છે, અઢારે વરણ ખેતી આધારિત છે. અને જો હવે ખેડૂતો ભાવ મેળવવા ધ્યાન નહીં દોરે તો ઘરે કોઈ ભાવ દેવા આવવાનું નથી, માગ્યા વગર આપણા માં પણ પીરસતા નથી. તો સરકારને અમને વિનંતી, બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે ભાઈ અમને આ બટકું સહાયો અને આ બે હજાર પીએમ સહાયથી અમે બે પાંદડે થવાના નથી, અમે અમને મોંઘવારીના લેવલમાં ભાવ અપાવો. અને આપણા માધ્યમથી અમને ગુજરાતભરના ખેડૂતોને અમે વિનંતી કરીએ છીએ, નમ્ર અરજ કરીએ છીએ કે હવે આ રાજકીય પક્ષો છોડો. કારણ કે આપણે દેશ આઝાદ થયા પછી કોઈને કોઈ પક્ષ પાછળ આપણે દોડી દોડીને આપણી ખેતી ખોટનો ધંધો બનાવી દીધો છે.
તમે શરૂઆતમાં એ વાત કરી અને બિન રાજકીય આંદોલન, બિન રાજકીય સભા ખેડૂતોની તમે જે યોજી છે, તો શું કોઈ રાજકીય પાર્ટી ઉપર ભરોસો નથી?
હા, ના, અમને નથી. કારણ કે બેન અમે ભાજપ ઊભી કરવાવાળા ગુજરાતના ખેડૂતો, સત્તામાં બેસાડવાવાળા ભાજપ, સત્તામાં બેસાડવાવાળા ભાજપ સરકારને ગુજરાતના ખેડૂતો.
વિપક્ષ મજબૂત હોય છે, દેશની જનતાના દરેક પ્રશ્નોને ઉઠાવી શકવા માટે વિપક્ષ મજબૂત હોય છે, તો શું તમને વિપક્ષ ઉપર એ ભરોસો નથી?
ના બેન, બેન બેન બે હજાર સત્તરમાં
ખરીદાય,
શું
વિપક્ષ ખરીદાઈ જાય છે. અમે જે જે ચૂંટીને અહીં મોકલેલા છે ને, મારી જ સાંભળમાં બધા જ વેચાઈ જ ગયેલા છે.
અત્યારે બધા વેચાઈ જ જાય છે, કોંગ્રેસમાંથી વેચાય. કેની માથે અમારે ભરોસો કરવો?
બેન વાત કરું.
અમે જિલ્લા પંચાયતમાં અહીંથી પ્રમુખ બનાવ્યા હતા, પણ પ્રમુખ પણ વેચાઈ ગયા. અમે પહેલી જ વખતે ચૂંટીને અહીંયા લઈ આવ્યા અને જિલ્લા પંચાયતના પ્રમુખ બનાવ્યા, પ્રમુખ પણ વેચાઈ ગયા. એની પહેલા જિલ્લા પંચાયતના અહીંયા અમારી સીટમાં ઊભા રેખા અને એને ચૂંટાવ્યા તો એ પણ વેચાઈ ગયા.
કઈ સીટમાં?
અમારી સામ્રાજ્યમાં અરે કોંગ્રેસની અંદર જેટલા ચૂંટાયેલા અમે સારા નેતાને તો સારા નેતાને ચૂંટાય, ગમે એમ કરીને આ લોકો પકડી લે તમે. હા, ગમે એમ કરીને એને પાડી જ દેવાની વાત. નકર તમે જો આમાં આવી જાઓ તો તમને સત્તા આપશું, તમને મિનિસ્ટર બનાવશું, નકર તમને પકડી જેલમાં પૂરી દેશું.
જેલમાં પૂરી દે.
આ જ વસ્તુ અમને, અમે જેટલાને પૂછ્યું ને અમને આ જ કીધેલું છે કે અમારી સ્થિતિ આ છે, અમારે વૈયા જવું છે, અમારે જવું જ પડે. શું તાનાશાહી સરકારની છે આ.
તાનાશાહી સરકાર.
તો એ બાબતે બેન, એ બાબતે હું બે બે બેનની વાત કરું.
અમે.
બેન સાંભળો, હવે જો આ વિપક્ષની વાત કરી, વિપક્ષ મજબૂત હોય તો બેન બે હજાર સત્તર ધારાસભાની ચૂંટણી આપણી ગુજરાતની એંસી ધારાસભ્યો ખેડૂતના મતથી કોંગ્રેસના ચૂંટાણા ચૂંટાણા બરોબર. અમે એ લોકોને કીધેલું કે ભાઈ હવે તમારી ભૂમિકા ભજવો, સરકાર નથી બની પણ સરકાર બનવા કરતાં વિરોધ પક્ષમાં રહેવું સારું, કારણ કે કામ કરવું અઘરું. આ લોકો જ્યારે વિપક્ષમાં હતા, આપણા મોદી સાહેબ આપણા મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા, વિપક્ષમાં હતા, ઉપર કોંગ્રેસની સરકાર હતી, તે સાહેબ એવું બોલતા, ભાજપની સરકાર બનશે તો પેલી મિટિંગમાં પેલું કામ ખેડૂતોના દેવા માફ કરી દેવામાં આવશે. પછી સુરેન્દ્રનગર જાહેર સભામાં બોલાતા હતા સાહેબ બે હજાર સાતમાં, એના વિડિયા છે, કોઈને પ્રૂફ જોતું હોય તો મળશે. ત્યારે સાહેબ એવું બોલેલા છે કે ભાજપની સરકાર બનશે તો ખેતીમાં બિયારણ, રાસાયણિક ખાતર, મહેનત, મજૂરી, પાણી, વીજળી, ટોટલી ખર્ચનો હિસાબ ગણી ઉપર પચાસ ટકા નફો મળે તેવા ભાવ અપાવશું. ત્યાર પછી સાહેબ વડાપ્રધાન બન્યા, પાક વીમા ફસલ યોજના યોજી, અમને કાંઈ મળ્યું નથી, કારણ કે અમારી ઉપર એને દગો કર્યો છે. ભાજપ ઊભી કરવાવાળા ગુજરાતના ખેડૂતો, કોંગ્રેસને જીવતી રાખવાવાળા ગુજરાતના ખેડૂતો, નકર સાફ જ હતું, પણ તોય એને ટેકાના ભાવે ખરીદ, જો એને ટેકાના ભાવે ખરીદ કેન્દ્ર ખોલ્યું, પણ એને ટેકાના ભાવે સો ટકા ખરીદી કરી વિપક્ષની. એંસી ધારાસભ્યો ગુજરાતના ખેડૂતોએ બે હજાર સત્તર ધારાસભામાં ચૂંટ્યા, તો એને દર ચૂંટણી વખતે બેન, દર ચૂંટણી વખતે તાલુકાના સભ્યો, જિલ્લાના સભ્યો, ધારાસભ્યો જરૂરિયાત મુજબ ખરીદે. મારા કાલાવડ તાલુકામાં એક મારા મિત્ર કોંગ્રેસના કાર્યકર મને કે પ્રવીણભાઈ, આ આવતી ચૂંટણી વખતે અમે તમને ગાડી આપશું. મેં તમારી ગાડી લઈને અમે ક્યાં જાવું? એટલે મેં એ કાંઈ નથી કરવું, કોંગ્રેસ આપણે એક આરે આખી વેચી નાખી તો તો કે કેમ? મેં પૈસા કાંઈ કામ આવે. આ એક અમારી વેદના છે. આને ખરીદ કેન્દ્ર ખોલ્યું છે, આને વિપક્ષની જરાય બીક જ નથી. ત્યાર પછી આમ આદમી પાર્ટી આવી, એમાંય ખરીદી ચાલુ છે. એટલે ગુજરાતભરના ખેડૂતોને કહું છું કે એક વખત આપણે ચા બગડી જાય, ચા વારંવાર ચા બગડી જાય એટલે આપણે ટોપિયું વિછરવું પડે, તપેલી વિછરા વગર મૂકો એટલે પાછી બગડી જાય. તો હવે ગુજરાતના ખેડૂતોએ મગજમાંથી આ રાજકારણ કાઢવું જોશે, અઢારે વરણમણી એકતા કરવી જોશે અને ભાવ માટે મહિલાઓએ આગળ આવવું જોઈએ.
અમે કાલાવડ તાલુકામાં બે હજાર સોળમાં દોઢસો બસો મહિલાઓ સ્વેચ્છાએ અગિયાર વાગે મામલતદારે આવી જાય, એક કલાક કીર્તન ગાય અને અમારા ચારથી પાંચ પ્રશ્નો, એમાં મેઇન પ્રશ્ન અમારા તાલુકા અમારા કાલાવડ તાલુકામાં લેબ બનાવી હતી, લેબોરેટરી, વારસાઈ સ્ટેમ્પ ડ્યુટી, કે મારા પપ્પાના ખાતેથી મારે ખાતે જમીન લેવી હોય તો અમારા કાલાવડમાં બે વર્ષ એને એમ કહો ને કે દસ્તાવેજ કરાવ્યા, નકર ક્યાંય ક્યાંય હિન્દુસ્તાનમાં ક્યાંય નથી, ગુજરાતમાં ક્યાંય નથી આવો કાયદો. પણ અમે વિરોધ કરી મહિલાઓને બોલાવી અને એ કામ ઉકેલ્યું. ત્યાર પછી એક સર્વે નંબરમાં એક કનેક્શન, એક કનેક્શનમાં એક જ મોટર રાખવી, એવું આ ભાજપ સરકારે સત્તામાં બેસી અને કાયદો ઘુસાડ્યો હતો. એ અમે કાલાવડની મહિલાઓ નારી શક્તિથી અવાજ ઉઠાવીને કાઢ્યો. ત્યાર પછી અમારે એક વાણિયા વાગડિયા ડેમ બેન વીસ વર્ષથી અધૂરું રાખી દીધું હતું, એ ડેમ ભરાણું એટલે પચીસ ગામને ફાયદો થયો. ત્યાં પણ અમે મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થઈ અને એનો અવાજ ઉઠાવ્યો. અહીંયા આખો દિવસ રામધૂન બોલ્યા, એ કામ થઈ ગયું. એટલે હું મારા મંતવ્ય મુજબ એમ કહું છું કે કોઈને એમ હોય કે આ સરકારને આપણે ઉથલાવી નાખીને ઓને કરશું, બધાય એક જ ઘરના અને એક જ ડાળના પંખીડા છે. માં ગાંધીનગરમાં એક થાળીમાં જમે છે, એક પથારીમાં સુવે છે, વેવાઈ વેલા છે, ભેગા ધંધા હાલે છે, બે હાટુભાઈ હોય એવું એનું કામ છે. એટલે ગુજરાતના ખેડૂતોને હું એમ કહું છું કે આનો ભરોસો હવે મૂકો. જો આનો ભરોસો હજી રહેવું તો સો વર્ષ હજારો વર્ષ ગુજરાતના ખેડૂતોને ન્યાય નથી મળવાનો. અને ખેડૂતોને આ બી જ છે, અમે એને એમ જ કહીએ છીએ કે અમારી માંગણી પૂરી કરો એટલે તરત જ કામ થવા માંડે છે. પણ આ ભાવનો પ્રશ્ન છે ભાઈ, એક તાલુકાથી એક વ્યક્તિ ન ઉકલે, ગુજરાતભરના ખેડૂતો ધ્યાન દોરે. એટલે આના આ નરેન્દ્ર મોદી ભાઈજી બોલ્યા છે ને કે ભાજપની સરકાર બને તો ખેડૂતોના દેવા માફ કરી દેવામાં આવશે, કે પચાસ ટકા નફો મળે એવો ભાવ આપવામાં, એ નહીં કરવા માંડવાના. બાકી સરકારે ઉથલ છે, કારણ કે ખેતી વગરની જે સમાજ છે, જ્ઞાતિ છે, એને આવરી લીધા આવરી લીધી છે. એને ચૂંટણી ટાણે રૂપિયા, દારૂ, મટન, રેલમ છેલ. ખેડૂતોમાં અત્યારે પાંચ ભાગલા બેન, ખેડૂતોમાં અત્યારે પાંચ ભાગલા છે, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, અપક્ષ, અને પાંચ દસ ટકા મતદાન નથી થતું. ગુજરાતની છ કરોડ કે સાડા છ કરોડ વસ્તી ગણો, એમાં પાસઠ ટકા ખેડૂતો છે, એમાં પાંચ ભાગ છે. અને ગુજરાતના ખેડૂતોના મતની જરૂર નથી, ગુજરાતના ખેડૂતોની જરૂર નથી, એના ભાગલા પડેલા રહેવા જેવું એવું એને આયોજન કર્યું છે. એટલે આ વાત
મત મતની વાત કરી છે, રાહુલ ગાંધીએ મુદ્દો ઉઠાવ્યો ઈવીએમને લઈને, એને લઈને શું કહેશો?
હવે રાહુલ ગાંધીની વાત કરીને બેન, તો બસો પાંત્રીસ સાંસદો ચૂંટાણા છે, એને વિરોધ પક્ષની ભૂમિકા ભજવાય. આ ન ચાલે, આવા ન ચાલે. હું એને કાંઈ બીજું નથી કહેતો, વિરોધ પક્ષની ભૂમિકા ભજવે ને એટલે બધ, પણ એને તો વાંચી બધાનું સેટિંગ છે કે ભાગલા પાડો ને રાજ કરો. સમજી કે રાહુલ ગાંધી વિરુદ્ધ અમે ન બોલે કે
એટલે જનતા જે આક્ષેપ કરે છે કે કોંગ્રેસ ભાજપની બી ટીમ છે, આ પેલી બી ટીમ છે, તો એ
આ બી ગણો, સી ગણો, એ ગણો, એ બધા એક જ વાળાના છે.
સમજો, આખો વાડો એટલે સમજી ગયા ને બેન, વાડો એટલે આપણે જેમ ગાયું છે ને એ એક ગાયું ના એક ઓલો ધણખૂટ હોય, બધા એ માયલા છે. એટલે આ બાબતે ખરેખર હવે ગુજરાતના ખેડૂતોને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે અમે દસ બાર વર્ષથી આ લડતા હોય અને બિન રાજકીય લડતા હોય અને કહેતા હોય કે ભાઈ રાજકીય પક્ષો કાંઈ કરી દેવાના નથી, તો હવે ગુજરાતના ખેડૂતો એ ખેડૂતના દીકરાની વાતમાં વિશ્વાસ લેવાય. આપણે કોઈની જરૂર નથી, આપણે ભાવ આપણે મેળવવા જોશે. આ બાબતે હું એમ કહું કે કેવી રીતે મળે, તો જરૂરિયાત મુજબ બેન વેચાણ કરવું પડે. આપણે એકારે બધું વેચાણ કરીશું ને એટલે એમાં ત્રણ વાર થઈ જાય છે. અને ખેડૂતના દીકરાઓએ હકીકતમાં સંગઠિત થાય એટલે કાંઈ કરવું પડે એમ નથી, સરકારે ઉથલાવવી પડે એમ નથી, વિરોધ પક્ષને કાંઈ કહેવું પડે એમ નથી, બધાય સમજી જાય એમ છે. સંગઠિત થાય એટલે ખેડૂતોના આપોઆપ બધાય પ્રશ્નો ઉકેલાઈ જાય. એટલે
મેં ખાસ જોયું કે જ્યારે તમે સ્પીચ આપી રહ્યા હતા, ખેડૂતોને સંબોધન આપી રહ્યા હતા, ત્યારે તમારી આંખમાં આંસુ આવી ગયા હતા, એનું કારણ શું?
હવે એમાં બેન જો હું ચાર ચાર બે હજાર તેર એક ભારત
તમે કીધું કે ઘરના હવે તો મને કહે છે કે બસ બિન રાજકીય કેટલું લડશો,
બિન રાજકીય નહીં, આ ખેડૂતો માટે લડવાનું મૂકો. હવે ચાર, સાંભળો કાકા, ચાર ચાર બે હજાર તેર કાલાવડ તાલુકામાં દોઢસો બસો ખેડૂતો ભેગા થઈને અમે ભારત માતાનું દીપ પ્રાગટ્ય કર્યું. એટલે અમે પાવરથી બોલી છે ભાઈ રાજકીય પક્ષવાળા થોડાક છેટા રહેજો, કારણ કે અમે શેમાં ગણાઈ જાય, ગણાઈ જાય ને, મહેનત કરી બધી પાણીમાં જાય, અને અમને ખબર છે કે આ કાંઈ કરી દેવાના નથી, તો એની આપણે શું જરૂર છે. એટલે અમા ઘરેથી એટલે ના પાડે છે કે તમે થાકી જશો.
ઘરેથી કેમ ના પાડે છે?
આજ દસ દસ વર્ષથી લડતા હોય, સ્વ ખર્ચે લડતા હોય અને ખેડૂતો ભેગા ન થતા હોય તો ખેડૂતોને જોતું નથી એમ એમ કહે છે. તમે આની વાહે મરી જાઓ, તમારા છોકરાનું શું થાય, તમને કોક મારી નાખશે, તમારા છોકરાનું શું થાય, તમને કોક જેલમાં પૂરી દે. સમજો, આજ મારી દીકરીને લગ્ન છે, મારી દીકરીએ કાલ કીધું કે પપ્પા તમે કાંઈ બોલતા નહીં, કે ઓ કે મારા લગ્ન છે નથી, તોય એક વિચારધારા છે કે દીકરીને ભલે લગ્ન નજીક હોય, ભલે અમને જેલમાં પૂરે, પણ મારા ખેડૂત ભાઈઓને મારે જાગૃત કરવા મારે જીવ ભલે દેવો પડે, પણ અમને રંગુમાના આશીર્વાદ મળી ગયા છે, ભારતમાંના ભારત માતાના આશીર્વાદ મળી ગયા છે. અમારે બેન અમે ચાર ચાર બે હજાર તેર ભારત માતાનું દીપ પ્રાગટ્ય કર્યું. આઠ એક બે હજાર ત્રેવીસ પચીસ માતાજીના ફોટા રાખી ગુજરાત ખેડૂત એસોસિએશનની અમે રચના કરેલી છે કે ભાઈ જાગો ને આપણા ખેડૂતોના પ્રશ્નો માટે ઉમટી પડો. પચીસ માતાજીમાં બધા માતાજીના ફોટા આવી જાય અને રંગુ માતાજીનું નામ અમને નહોતું આવડતું, અમે નહોતું જોયું, એના આંગણે અમે જ આવ્યા છે. એટલે રંગુ માતાજીના સાનિધ્યમાં જે અમે કર્યું છે, ગુજરાતભરમાં રંગુ માતાજીના મંદિરનો પ્રભાવ પડવાનો છે અને આવતા દિવસોમાં મોટી સંખ્યામાં ભેગા થઈ અને અહીંયા માતાજીનો અમે તાવો ખાશું અને સરકારને અમારી વાતનો એને જવાબ દેવો પડશે, દેવો પડશે, દેવો પડશે. પણ મારા ભાઈઓને, મારા ખેડૂત ભાઈઓને, સૌ પોતાના કુળદેવી માતાઓને હું એક પ્રાર્થના કરું છું કે સૌને સદબુદ્ધિ આપે, કારણ કે અમે ખેડૂતો એક ભાન ભૂલી ગયા છે બેન.
અમે અમારી માતાજીને તમામ કુળદેવી માતા ઉમિયામાં હોય, આશાપુરામાં હોય, સતીમાં હોય, રંગુમાં હોય, એક વંદન કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ કે અમને માં આશીર્વાદ આપો, અમને સાચો રસ્તો બતાવો. એટલે કે આ રાજકીય જે આ ગુંડાઓ જે આ સત્તામાં બેઠી બેઠા છે, વિરોધ પક્ષમાં બેઠા છે, એ અમારો ઉપયોગ કરી અને કોઈને કોઈએ પાંચસો કરોડની મિલકત બનાવી છે, કોઈ હજાર કરોડની મિલકત બનાવી છે, એ એને મુબારક છે. પણ અમને મોંઘવારી પ્રમાણે ભાવ મેળવવા અમને કોઈ રસ્તો બતાવો, નકર અમારી ભાવિ પેઢી અમને ગાળું કાઢશે. આ ખેતી પ્રધાન દેશ હોય, જો ખેડૂતો ખેતી પ્રધાન દેશમાં ખેત ખેત ઉત્પાદનના મોંઘવારી પ્રમાણે ભાવ ન મેળવી શકે તો ખેતી કરવી મુશ્કેલ છે.